સૌરાષ્ટ્રમાં અનેક ધાર્મિક આશ્રમો આવેલા છે, જેમાં કેટલાક બની બેઠેલા સંતો મહંતો આશ્રમમાં ગોરખ ધંધાઓ ચલાવતા હોવાના આક્ષેપ એક સાધ્વીએ કર્યા છે. આ સાધ્વી હાલ પોરબંદરની સરકારી હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે, જેણે એવા પણ આક્ષેપ કર્યા છે કે આવા બની બેઠેલા કેટલાક મહંતોના ગોરખ ધંધાના વિડીયો આ સાધ્વી પાસે હોવાથી કેટલાક આવા મહંતોએ તેને માર માર્યો છે.
તે હું ઉદાસી મહાત્મા સૌ આવું એટલા માટે કહું છું, જીવનની અંદર પાંચ વર્ષથી હું ભેષ પહેર્યો છે, ભેષમાં કેવી લોકો આ રીતની છે, કોઈને દુઃખ લાગશે, કોઈને સારું લાગશે, એના માટે હું પહેલે જ માફી તમારથી બધાથી માગી લઉં છું સંત સમાજથી. કારણને હું પહેલે સંત પાસે ગઈને એના વિકરણ કર્યું, એને કીધું મને ન્યાય જોઈએ, તો મને ન્યાય કોઈ આપ્યું નથી. છેલ્લે હું સરકારનું પાલો પકડ્યો તો સરકારે મને પહેલે ન્યાય નથી આપ્યું, કારણ કે એ લોકોના મોટા મોટા હોસ્પિટલ હતા. હવે હું બીજી વાર મારા ઉપર આવું બનાવ બનવાનું હતું એના પહેલે હું સાહેબને જણાવ્યું, એકસો એકસો એક્યાસીની મા માતાજીને બોલાવી ગાડી.
ક્યાં ક્યાં ગામની એકસો એક્યાસી હતી?
અહીંયા બાલંબા ગામમાં આપણે ગયા હતા. બાલંબા ગામમાં હરિદાસ બાપુનો ભંડારો હતો સત્તરમી. ઢોલકથી મને ફોન આવ્યું, બાપુનો ફોન આવ્યું, ભોલાદાસ બાપુને એને કીધું માતાજી તમે આવો આશ્રમમાં, હું ભાગવત કથા, રામચરિત્ર માનસ અને એવું બધું કામ કરું છું, પાર્લરનું, સિલાઈનું, ઓનલાઈન હું બધા છોકરીઓને ભણાવું છું. અને છોકરીઓને મારે દીકરીઓ માટે એટલું જ કહેવાનું છે, તો આજ દીકરીઓ શીખશે તો આગળ વધશે. આજ જ
આજે આ શું બન્યું તમારે? બન્યું શું?
મારે હારે એવું બન્યું તો હું ભંડારામાં ગઈ હતી ત્રણ ચાર તારીખને દિવસે અહીંથી પોરબંદરે હું ત્રણ તારીખે દાખલ હતી. ચાર તારીખને દિવસે રજા મળી, હું અહીંથી ગઈ ખીરસરા ગામે દીપક ભારતી બાપુની આ આશ્રમે, અહીંયા અમે રાત રોકાણા. પછી અહીંયા મને ફોન આવ્યું તો અમે અહીંયાથી ગયા ઓલા બાલંબા, બાલંબા રાઈતે ગયા. પછી શક્તિ એક અમારો ચેલો હતો, એક બાપુ દીપક ભારતી બાપુ હતા. અને અમે ભંડારામાં ગયા પછી રાતે સંતવાણી પ્રોગ્રામ હતો, જય શ્રી માતાજીનું સંતવાણી પ્રોગ્રામ સાંભળ્યા પછી અમે સવારમાં ચાર વાગે હું નાહી ધોઈને ભસ્મી ચડાવીને તો ત્યારે ત્યારે એ લોકોએ મને સીધી ગાયરું કાઢવા માંડી ગયા. એનું નામ છે ભરતદાસ બાપુ, શંકરદાસ, સેવાદાસ, રાધામુનિ, શ્રદ્ધામુનિ, હંસામુનિ, એ બધી કાલી માતાજી, ધોરી માતાજી, બધી હો બસો જણા મારા વાંહે તૂટી પડ્યા. પછી હું એકસો એક્યાસીની ગાડીને બોલાવીને એને કીધું મને હેલ્પ જોઈએ, તો એને કીધું ક્યાં આવવું, તો હું એને કીધું ભંડારામાં આવો, માં મહાત્માનો અમારો ભંડારો છે, બગડશે તો તમે બસ સ્ટેન્ડ પાસે જ રોકજો. એ ગાડી આવી, મને ફોન કર્યો, હું અહીંયા આવી. અહીંયા બસ સ્ટેન્ડથી એને કીધું કોઈ કાંઈ કરશે ને, અમે એકસો એક્યાસીવાળા તમારે ભેગા છે, હાલો. એ લોકો પાસે આવ્યા, આવ્યા ભેગી એ લોકોએ બધા હો બસો લેડીઝ અને જેન્ટ્સ બધાએ કોઈ ચીપિયાથી માર્યું, કોઈ હાઈટે માર્યું, કોઈ પગેથી માર્યું. મારે સંત સનાતન ધર્મના લોકોએ જ મને બધું માર્યું અને હું બધાના વીડિયો ઉતારીને વાયરલ કર્યું હતું.
શેના માટે માર્યા તમને? કઈ પ્રકારના વીડિયો હતા?
એમાં ફુલમ ભગત લોકોના સાધ્વી હારે, પછી સાધ્વીના અને સંતોના એવા ઘણા વીડિયો હતા મારા પાસે, વીસ પચીસ વીડિયો હતા. ખુશ્બુ મેડમ જુનાગઢના પીએસઆઈ એને ડિલેટ મારી દીધા.
જેણે માર્યા છે, જેણે ગારો કાઢી, એ ક્યાં આશ્રમવાળા છે?
એ અહીંયા એક જામ જામવાળા છે, એ એક અહીંયા ચોટીલા પાસે ગૌશાળા હાકે છે, એક મહુવામાં બે બહેનો છે, એક કથાકાર છે. એ બધી બહેનો અહીંયા ખરાબ વિચિત્ર કામ કરે.